થારની એક પ્રોબ્લેમ છે.
આ બે ડોર વાળી છે કે?
બેન ને પાડવા છે થારમાં ફોટા. હે થારમાં ફોટા પાડવા છે.
હે હમ
હાલો વાંધો ને, આવજો ભાઈ. હા આવજો પ્રતિકભાઈ. તુષારભાઈ ક્યાં ગયા? મહેમાન લેવા આવી ગયા છે થાર લઈને, ઉના ગયા થાર. તો હવે અહીંથી અમે તો અહીંયા રહેવાના છે, કેમ કે અમે બે બાઇક લઈને આવ્યા છે ને, તો અમે થોડાક ટાઈમ અહીંયા રહેશું. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ઘરે આવે છે મહેમાન થોડાક બહારથી અને યુટ્યુબર છે અને ઇન્સ્ટાગ્રામ ક્રિએટરમાં, મતલબ તમે યકીની ઘર સાંભળશો ને તો તમે ખુશ થઈ જશો. મતલબ અમારા ગામના ઘણા લોકો એના જ વિડીયો જોવે છે, કેમ કે મેં હેરી હેરે ક્યારેક બહાર જામ ને તો ઘણા લોકો એના જ વિડીયો જોતા હોય રાતે દિવસે. તો એ લોકો આપણી ઘરે આજે આવે છે, એનું તમે લાઈવ જોશો એટલે તમને ખબર પડી જશે કે કોણ છે. અને કોમલબેનને બધું અત્યારે તો જો વરસાદ આવી ગયો બાબરકોટમાં, સવાર સવારમાં નીકળી ગયા છે ઘરેથી, સાડા નવ વાગી ગયા છે ને અત્યારે સાડા દસ અગિયાર વાગે પહોંચી જશે. રેડી? તો અમે પહેલાં તો હું પાર્થ જાફરાબાદ જવાના છે થોડુંક કામથી.
હા દોસ્તો, તો આપણા ખાસ મહેમાન આવવાના છે ગુજુ કલેજાઓ આપણા, તો એના માટે અમે સાફ સફાઈ કરીએ છીએ અત્યારે. અત્યારે ક્યાં પી ગઈ છે?
ઉના પૂગી ગયા છે, કેમ કે મેં પહેલાં ફોન કર્યો ને ત્યારે ઘરેથી નીકળી ગયા છે. કેમ કે એ લોકો છે ને ઉનાથી વીસ કિલોમીટર, એના વિડીયોમાં તમે જોયું હશે ગુજુ કલેજા આઈડીમાં કે એ લોકોએ બોલ્યા હતા કે અમે વીસ કિલોમીટર ઉનાથી રહીએ છીએ દૂર, ક્યારે એ તો અમને પણ ખબર નથી. ને એ લોકો આવવાના છે આપણે મળવા, ઓકે આપણી ઘરે. પછી એ લોકો આવશે.
હું બહુ ખુશ છું, હું બહુ ખુશ છું.
હે તો દોસ્તો હું પાર્થ અહીંયા બાબરકોટના ડ્રેસને ઊભા, કેમ કે અમારે છે ને ગુજુ કોલેજ આવે છે, હા ઘરે આવવાના છે તો લેવા આવ્યા છે અમે ડ્રેસને.
પેલે તને મળવાનું છે ને આમ શું કહેવાય, આમ આ પહેલી વાર કોઈક યુટ્યુબર મળી આમ કેવું ફીલ આવે લાગે.
હવે કંઈક એમ અજીબ લાગે કે એને આમ આપણે વિડીયો બનાવી શકશું કે નહીં એમ થાય.
આપણે હવે આમ ને આપણે હું બોલશું એને આમ, પછી આપણે જો આપણે અહીંથી છે ને એને ઘરે લઈ જવું ને, ઘરે જમાડી ને પછી આપણે છે ને લાઇટ હાઉસ છે અને વરુડીમાં જવાનું છે.
હા ઘરે લઈ, હા એમ કરશું કંઈક.
તો આપણે પછી ને ઘરે દોસ્તારોને ફોન કરી દો, અલ્પેશને આવી જાય.
હા અલ્પેશને રોહનને ફોન કરી દેવું.
હમ
તો હવે અહીંથી આપણે આવે ત્યાં સુધી એને વેટ કરીએ ઘડીક, અને ફોન કરી દીધો છે એટલે બાબરકોટ તો હમણાં પહોંચી જાય હમણાં.
પછી અય વ્લોગમાં લેવશું. હા ને જો આપણે આપણે છે ને વેઇટ કરજો યુટ્યુબમાં, આપણે યુટ્યુબ છે ને વિડીયો પૂરો થતો, કેમ કે ગુજુ કલેજ આવે ને એટલે શરૂઆતમાં દેખાડવાનું છે.
હા એના પાસે આપણે ગારું બોલાવવાનું છે વ્લોગમાં. ઓકે હાલો તો અમારે વાય વાય હાલો રેડી? હા તો વાંધો નહીં. હે મારે ઘરે જઈએ ને? હા તો વાંધો નહીં, અમે આગળ જવા દઈએ પેલા. હે થારની એક પ્રોબ્લેમ છે.
આ બે ડોર વાળી છે કે?
થારની એક આ એક પ્રોબ્લેમ રહેવાની. ઓ ભાઈ તુષારભાઈ હાલો હાલો, હા હો ભાઈ શાંતિ, હાલો હાલો. તો દોસ્તો ફાઇનલી આપણે ઘરે મહેમાન આવી ગયા છે, અત્યારે રૂમમાં છે. અને ક્યાંથી આવ્યા છે? ઉના સાઈડથી આવ્યા છે કેતનભાઈ. આમ તો તુષારભાઈ, મયુરભાઈ ને પ્રતિકભાઈ ત્રણે વ્લોગ બનાવે છે આપણે ઘરે. અને આ મહેમાન પણ આવ્યા છે રવિભાઈ. બહુ ખુશમાં છું કેમ કે આપણે ઘરે તુષારભાઈ ને આવ્યા છે અત્યારે, આપણે બહુ બોલાવ્યા છે, બેઠા છે. અને બે ત્રણ દોસ્તો એના આપણે મયુરભાઈને હમણાં તમે જોયા છે બહાર ગયા છે થારનો આટો મારો ગામની સવારી કરવા આવે, પછી એને પછી મળીએ. અને તમે તો જાઓ તુષારભાઈ ને કૈલાસબેન જો બધું તૈયાર કરી નાખ્યું કા
અહીંયા અહીંયા તુષારભાઈને રાખડી બાંધવાની છે, પ્રતિકભાઈને, તુષારભાઈને, મયુરભાઈને.
રાખડી, અને એના ભેગા એક ભાઈ આવ્યા એને
હા, એનું નામ છે રવિભાઈને.
રવિભાઈ. હવે છે બધું
બહુ ખુશ છું,
બહુ ખુશ છે.
બહુ ખુશ છું.
હા તો ઓલા ભાઈ આવે પછી બાંધવી કે મયુરભાઈ?
હા લે, એ ક્યાં ગયા?
હા લ્યો વાંધો નહીં, હાલો રેડી.
નાનીઓ કરી દે ને. પેલા આરતી ઉતારાય.
કીધું.
It's such a pain to close my eyes.
છોકરી છોકરી ઉતર.
છોકરી ક્યાં છે? એ ભાભી ક્યાં છે? ભાભી કોણ બને?
ભાભી બને.
એમ ન બને, શરમ આવે એવું લાગે.
I'm falling in this deep immerse. Would you ever show me through?
Hello દોસ્તો, લાઈક કરો.
થઈ ગયું. બીજા નેક્સ્ટ નેક્સ્ટ
નેક્સ્ટ ભાઈ આપણે મયુરભાઈ.
ફાઇનલી અમારા મયુરભાઈ આવી ગયા છે. એમાં
કલી મારે જરૂરથી લાગે, કોને ખબર કેમ જરૂર છે આપણે. ફૂલ મારા છે હો.
ભાઈ બાંધી જેની ને
અમે આવશે આજકાલ તમારા બેનું નાવ ન ભાઈ.
હમ
It's such a pain to close my eyes.
હાલો મોટા ભાઈ.
હાલો ની.
હા બંધો
આ છે અમારા ગુજુ ભાઈ. આગળ જાય છે.
Please photograph.
અહીંથી જોતા જઈએ પછી ના જઈએ.
To understand.
College છે, કોલેજ કોલેજ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે વરપાઈ ધામ વરુડીમાં મંદિરે. અત્યારે દર્શન કરી લઈ અને કહું છું તુષારભાઈને આવે છે બધા અત્યારે, હું પહેલાં દર્શન કરી લઉં પછી લઈ જાય આપણે નીચે. વરપાઈ ધામ વરુડીમાં જો દરિયો જો તમે ખાલી. અને તુષારભાઈ ને પ્રતિકભાઈ આપણી સાથે છે અને મયુરભાઈ તો વહી ગયા છે ક્યારના ઉના રખડવા. કૈલાસબેન જો રીલ જોવે.
જય હિન્દ. તો દોસ્તો અમે આવી જશે વરુડીમાના મંદિરે. જોઈ લો દરિયો,
દરિયો દેખાડો મારા.
મારા તુષારભાઈ ને પ્રતિકભાઈ આવી ગયા છે અમારે હારે વરુડી માએ. ને દરિયાનું લોકેશન તમે જોઈ શકો છો, બહુ મસ્ત છે.
એના ફોલોવર્સ મળી ગયા છે એટલે
તો આપણે
ઈ પણ બહુ મસ્ત છે, બધી જગ્યા પણ મસ્ત છે, ભાઈઓ પણ બહુ ડાયા છે.
તુષારભાઈ ને પ્રતિકભાઈ હોય તો કઈ ઘટે ન ઘટે. બોલો આજે દરિયો કેટલો મસ્ત છે, પુષ્પાનું મંદિર.
કોમલબેન કહે છે કે દરિયો બહુ મેલો છે કે હાવણો લઈને આવું તું વારવા, હું કઈ વાંધો નહીં.
ડબલ લોગ
ડબલ બ્લોગ.
તમે લોગ ઉતારો લમ તમારું.
તો દોસ્તો અમે પહોંચી ગયા છે વરુડીમાં, કેમ કે આપણે ગુજુ કલેજા મતલબ મયુરભાઈ, પ્રતિકભાઈ અને તુષારભાઈ આવ્યા છે આપણે ઘરે, એટલે ફરવા લાવ્યા છે આપણે.
દરિયો બહુ મેલો છે.
બેનને પાડવા છે થારમાં ફોટા. હે થારમાં ફોટા પાડવા છે.
હે હમ
આ લીધી હો. આ લોકોએ થાર લીધી.
મોજ નો બદલાતા આવડે.
એ હમારી કાર હે, દેખ લો.
હમ.
તુષારભાઈ આપણે કેમેરામેન બની ગયા છો. આપણે કૈલાસબેનને પણ ફોટો પાડે છે, કોમલબેનને માવો ખાય છે ભાઈ.
બીજી આમ.
હાલો વાંધો ને, આવજો ભાઈ. હા આવજો પ્રતિકભાઈ. તુષારભાઈ ક્યાં ગયા? ઓકે તો મિત્રો આ લોકો હવે જાય છે પાછા, આવી ગયા છે એના મહેમાન લેવા આવી ગયા છે થાર લઈને, ઉના ગયા થાર. તો હવે અહીંથી અમે તો અહીંયા રહેવાના છે, કેમ કે અમે બે બાઇક લઈને આવ્યા છે ને, તો અમે થોડાક ટાઈમ અહીંયા રહેશું પછી વહી જશું. હમણાં રોહન ને પાછા આવશે બાઇક લેવા. ઓકે
વિદાય થાય છે અમારી તુષારભાઈ ની ને પ્રતિકભાઈ ની, મયુરભાઈ ની, ગોલાભાઈ ની.
હાલો આવજો ભાઈ. હા હા આવીશું પાકું પાકું પાકું.
ફાઇનલી દોસ્તો, તમારા તુષારભાઈ ને પ્રતિકભાઈ ને મયુરભાઈ ને બધા વયા ગયા છે, તો અમને થોડુંક દુઃખ થાય છે કે એ આખો દિવસ અમારે હારે રહ્યા ને અત્યારે વયા ગયા. તો આવા નવા વ્લોગમાં મળ્યા રહેશું અમે ને અમ- અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરતા.
અને વહેલા ના વહેલા વહેલા મોડા અમે એની એની પાસે અમે જવાના છે પાછા અમે, કેમ કે અઠવાડિયે અઠવાડિયું નહીં પણ થોડાક દસ પંદર દિવસ પછી અમે જવાના છે બધા દીવ ફરવા જશું ને ત્યારે એ લોકો અમને લઈ જશે. કેમ કે અમે અત્યારે એ લોકો અહીંયા આવ્યા છે, પછી હવે અમે અમારે પણ જવાનું છે એટલે બોલાવ્યા હતા, કેમ કે મજા આવે એમ, દોસ્તારો સારા માણસ હતા, ગુડ માણસ છે. તો એની લિંક પણ આપણે યુટ્યુબમાં બાયોમાં અને કૈલાસબેનની ઇન્સ્ટાગ્રામમાં આપણે સ્ટોરી આવી જશે, તો એમાં પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજુ કલેજા કરીને છે અને તમે બધા ઓળખી તો ગયા જ હશે ઓલરેડી.
ભલે
નો કહેવાય આપીને કીધું કલ્પેશને.
તો અલ્પેશ સામે ગયો,
રોઈને મેં કુંડો ભરી નાખ્યો.
જુઠ્ઠું બોલે છે, મંદિર છે સામે ને જુઠ્ઠું કાં બોલે છે તું? આવું જૂઠું નહીં બોલવાનું તારે.
હું હાચું કહું છું.
એવે જૂઠું કાં બોલે છે તું?
ખોટું બોલે છે કોમલ, થોડીક આમ નિરાશ થઈ ગયા, સેટ થઈ ગઈ કે મજા નથી આવતી એમ. પણ હવે શું કરીએ આપણે, પાછા જશું કા કોમલબેન આપણે વહેલા મોડા?
હા એ હા એક રીલ્સ બનાવી નાખી દરિયા હાલ.
અમે વરુડીમાં અહીંયા આવી ગયા છે. જો અત્યારે સાંજે બેઠા છે પાર્થ અને રોહનની વાટે, કેમ કે એ બાઇક આપણે અહીંયા છે ને, જો આ પલ્સર પડી છે ને તો એ લોકો લેવા આવશે ને એ લોકો ડાયરેક્ટ થારમાં જ વહી ગયા. તમને ખબર હશે, આગળ જોયું હશે. કૈલાસબેન પાણી પીવા જાય છે, એમ પાણી પી લઈ કા કોમલબેન?
કોમલ કાકડી અને આ એમ પોથા.
અંતરમાં ગોતે
અને આ છે મારી ગાડી.
અંતરમાં ગોત.
તો મારું સપનું છે કે હું ગાડી શીખું, ગાડી શીખું પણ આવડતી જ નથી. તો એના માટે શું કરવું જોઈએ કમેન્ટમાં કહી દેજો. ઘણું મન થાય છે મને ગાડી શીખવાનું. તમારું મન છે કોમલબેન?
બહુ મન છે કે હું ગાડી
બસ એમાં તો બસ સાયકલ શીખી જા. તો હું એમ કહું છું તો મારે શીખવી છે ગાડી. ગાડી આવડી ગઈ છે મને. તો મારે મોટું સપનું છે થાર શીખવાનું.
સાયકલ દેખાડો પડેલી.
હમણાં તમે જોયા હશે રોહન ને જેની આપણે રાહ જોતા હતા ક્યારના આપણે પરાતને
એવો રીલ્સ કેવી બને
એક નંબર બની ખાલી જોજે ખાલી ઇન્સ્ટાગ્રામમાં એક નંબર,
ઇન્સ્ટા યુટ્યુબમાં નહીં મેં
યુટ્યુબમાં હતો ને મેકવાનું છે, બેમાં આવી જશે. હવે તો દર્શન કરી આવો અમે વાટે ઊભા. હવે અહીંયા ઊભા કા નીચે રોહન નીચે જાઓ, હાથ વાંધો નહીં, આટો મારતા હો.
હાલ ને તું.
તો દોસ્તો અમે આવી ગયા છે ઘરે અત્યારે. જો ઘરે બધા બેઠા છે અને શું કહેવાય કે
સૂનું સૂનું લાગે છે ઘર.
મજા નથી આવતી, કેમ કે અમે બધા જાફરાબાદથી રોકાણા પછી વહી આવ્યા.
આ ઓલા કીધું
હવે પેલા લોકોને ફોન કરીને પૂછી લઈએ આપણે કે એ લોકો પહોંચી ગયા છે કે નહીં. ઓકે, હું પહેલાં એને ફોન કરી દઉં અને પછી આ વ્લોગને આપણે હવે કમલબેન શું કરવાનું છે પૂરું પતાવી નાખીએ ને ભાઈ.
એમ
તું ગયો હવે, ગયો ગયો ભાઈ.
લાસ્ટ
એક વાર મેં કીધું ખાલી
ડી એન્ડ.
The end, the D N ની the end,
ખાલી એક વાર મેં કીધું.
The end. The end.
the end. તો આ વ્લોગ આપણે અહીંયા સુધી. ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક ઠોકો, કોમેન્ટ ઠોકો અને સબસ્ક્રાઈબ ઠોકો. કોમેન્ટ કોમલબેનનું ડાયલોગ છે, આપણે જોયું હશે વ્લોગ એના પહેલાંનો. તો ઓકે મિત્રો, તો મળશું હવે આવવાના બીજા વિડીયોમાં અને અમે જશું થોડાક સમયમાં એની પાસે આપણે દીવ મળવા. ઓકે, તો એ વિડીયો પણ આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં. થોડાક દિવસમાં આવશે, કેટલાક મતલબ દસ પંદર દિવસ લાગશે વાર, એટલે પછી આપણે જશું. ઓકે મિત્રો, કા કોમલબેન જવું ને પછી? હમ હા, તો હાલો મિત્રો, બાય બાય, મળતે નેક્સ્ટ વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરી દો. ઓકે મિત્રો, હાલો એમાં ચાલુ રાખવું.
ચાલુ.
આ દાંત કાઢી જાય.